I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત માર્કના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય સાત, કલમ ચૌદથી ત્રેવીસ. માણસમાંથી જે બહાર આવે છે તે જ તેને અભડાવે છે. લોકોને ફરી પોતાની પાસે બોલાવીને તેમણે કહ્યું, તમે બધા મારી વાત સાંભળો અને સમજમાં ઉતારો. બહારની કોઈ પણ વસ્તુ માણસની અંદર જઈને તેને અભડાવી શકતી નથી, પણ માણસમાંથી જે બહાર આવે છે તે તેને અભડાવે છે. જેને સાંભળવાને કાન હોય તે સાંભળે. ઈસુ લોકોને છોડીને ઘરમાં ગયા એટલે શિષ્યોએ તેમને એ અમળવાણી વિશે પૂછ્યું. તેમણે કહ્યું, ત્યારે તમારી પણ સમજ આટલી જ કે તમે એટલું નથી સમજતા કે બહારથી જે કંઈ માણસની અંદર જાય છે તેનાથી તે અભડાતો નથી? કારણ એ તેના હૃદયમાં જતું નથી, પણ તેના પેટમાં જાય છે અને ત્યાંથી મળરૂપે બહાર નીકળી જાય છે. આમ તેમણે બધા જ આહારને શુદ્ધ ઠરાવ્યા. વળી તેમણે કહ્યું, માણસમાંથી જે બહાર આવે છે તે જ તેને અભડાવે છે. કારણ અંદરથી, એટલે કે માણસના હૃદયમાંથી ખોટી દાનત, લંપટતા, ચોરી, ખૂન, વ્યભિચાર, લોભ, દુષ્ટતા, છળકપટ, વિલાસિતા, ઈર્ષ્યા, પરનિંદા, ઘમંડ અને જડતા જન્મે છે. એ બધા દૂષણો અંદરથી આવે છે અને તે જ માણસને અભડાવે છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
ઈસુની જય. વાલા ધર્મજનો, એક વખત એક બાળક સરસ રીતે બહાર રમવા ગયું અને ગ્રાઉન્ડ ઉપર રમતા રમતા લગભગ દોઢ બે કલાક કાઢી નાખ્યા. રમ્યા પછી ઘરે આવ્યું ત્યારે મમ્મીએ જોયું કે એના બધા જ કપડાં સમસ્ત ગંદા થઈ ગયા હતા. એટલે તરત જ એને કીધું, ભાઈ તું બાથરૂમમાં જા, સરસ નાહી લે, પછી બહાર આવ. અને પછી મમ્મીએ જે રીતે રોજ કપડાં ધોવે છે એમ કપડાં ધોયા. સરસ રીતે શર્ટ સુકાઈ ગયું, પેન્ટ પણ સુકાઈ ગયું. પછી જોયું તો પેન્ટના ખિસ્સામાં મેલ જતો રહેલો. મમ્મીએ ફરી ધોયું, ફરી સૂકવ્યું, પણ એ મેલ એમનો એમ. થોડો ઓછો થયો ખરા, પણ એમનો એમ. મારા વાલા ધર્મજનો, આજના શુભ સંદેશમાં પણ ઈસુ આવી જ કંઈક વાત કરે છે. માણસમાં જે બહારથી અંદર જાય છે તે હૃદયમાં નથી જતું, તે તો પેટમાં જાય છે અને મળ માર્ગે બહાર નીકળી જાય છે. પણ માણસના અંદરથી જે બહાર આવે છે, અર્થાત ખરાબ વિચારો, વ્યભિચાર, લંપટતા, દુષ્ટતા, આ બધી વસ્તુ માણસને અભડાવે છે. તે સમયે ફરોશીઓ પોતાની પવિત્રતા બતાવવા માટે નિયમોનું પાલન કરતા હતા, અનેક રૂઢિ પાળતા હતા, પણ એ બધું જ બાહ્ય રીતે. આંતરિક રીતે એમનું હૃદય તો પ્રભુથી ઘણું દૂર હતું. અને આજના સુસંદેશમાં ઈસુ એની ચોખવટ કરે છે. ચોખવટ કરતા શિષ્યો પણ સમજતા નથી, અને ત્યારે શિષ્યોને પૂરેપૂરી રીતે ઈસુ સમજાવે છે કે માણસના અંદરથી જે આવે છે તે એને અભડાવે છે, બહારથી તો જે વસ્તુ જાય છે તે એને કદી અભડાવી શકતી નથી. મારા વાલા ધર્મજનો, આજે પ્રભુનું પહેલું વાક્ય યાદ કરવા જેવું છે, મારી વાત સાંભળો.
અને જેને કાન હોય તે સાંભળે. આ બે વાક્ય આજે આપણી માટે છે. મારી વાત સાંભળો. કેટલી વખત પ્રભુ આપણને આ રીતે કહે છે કે મારી વાત સાંભળ, તારા અંદરથી જે આવે છે એને કાઢી નાખ, એ કામનું નથી. મારી પવિત્રતા સ્વીકાર, મારી શ્રદ્ધા સ્વીકાર, મારો પ્રેમ સ્વીકાર. પણ આપણે સમજીએ છીએ ખરા? આ દુનિયાવી દોડધામમાં આપણે ભૂલી જઈએ છીએ કે આપણે શું જીવન જીવી રહ્યા છે. તો ચાલો આપણે પ્રભુ પાસે આંતરિક બળ અને એમનો પ્રેમ માંગીએ. ઈસુની જય.